નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપ સૌને મળી રહે, તમે એ વીડિયો નિહાળી શકો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવની અંદર પ્રવૃત્તિ બુકની અંદર સાતમી પ્રવૃત્તિ Who am I એ વિશે જોવાના છીએ. અહીં ટૂંકમાં સમજ આપેલી છે. તમે તમારા ઘરના વડીલ સભ્યો અને મિત્રો કે પડોશમાં ક્યારેક વાત વાતમાં ઉખાણા કે કોયડાઓ પૂછતા સાંભળ્યા હશે. આવા કોયડાઓ સામાન્ય જ્ઞાન સાથે માહિતી પણ મળતી હોય છે. આવા ઉખાણાને અંગ્રેજીમાં Riddle કહેવાય છે. આવા ઉખાણા આજુબાજુની ચીજવસ્તુઓ, વાહનો, ફળ, ફૂલ, શાકભાજી, પશુ પક્ષી, સ્થળ, વ્યક્તિ કે સંખ્યા હોઈ શકે છે. અહીં તમારે આવા વિવિધ ઉખાણાઓ સાંભળી એકઠા કરવાના છે, પછી તેનું સરળ અંગ્રેજી કરી અહીં લખવાનું છે. તમે લખેલા ઉખાણાઓ પ્રાર્થના સભામાં પૂછો, શાળાના બુલેટિન બોર્ડ પર પ્રસ્તુત કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં પંદર જેટલા ઉખાણા પહેલા અંગ્રેજી અને પછી ગુજરાતી સાથે આપેલા છે. આ ઉખાણાઓ અહીં સૂચના આપીએ મુજબ તમે તમારા શાળામાં બુલેટિન બોર્ડ પર લગાવી શકો છો અથવા તો પ્રાર્થના સભામાં રજૂ કરી શકો છો. જોઈએ આ પંદર ઉખાણા.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો નિહાળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી આવજો.